નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભ્રષ્ટાચાર ખતમ કરવાનો કે નેતાને? ભાવનગરમાં ભાજપના નેતા સાથે શું થયું જુઓ. ભાજપને હવે ભાવનગરમાં પોતાના નેતાથી ગમતા ખરેખર ભાજપે અને સરકારે ભ્રષ્ટાચારની તપાસ કરવાની હોય પણ સમાચાર મળ્યા ભાજપે આરોપ મોકરા સામે પગલા શરૂ કરી દીધું છે. ભાવનગર જિલ્લામાં ભાજપના પ્રમુખ શંભુ પ્રસાદ ટુડિયા ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ લગાવ્યા હતા, પણ હવે ભાજપે નોટિસ આપી છે કે વિગતે વાત કરીએ તો ધારાસભ્ય શંભુનાથ ટુડિયા ઉપર જાહેરમાં લગાવેલ ભ્રષ્ટાચાર ગંભીર આરોપ બાદ થયેલા રાજકારણના ખેલની. નમસ્કાર, હું તમારી સાથે છું પરમાર ભગીરથસિંહ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. ભાવનગરમાં લીમડા ખાતે નવનિયુક્ત સરપંચ સ્વમાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં એક આયોજન થયું હતું, જેમાં એક ભાવનગરના જિલ્લા મુખ્ય પ્રમુખ મુકેશ લગાડિયા પણ હાજર રહ્યા હતા. મુકેશ લગાડિયા આરોપ લગાવ્યો કે ગઢડાથી ભાજપના ધારાસભ્ય શંભુનાથ ટુડિયા આસપાસ કેટલાક લોકો રહે છે અને તેમના અંગત છે તેવા ભ્રષ્ટાચાર આચરે છે, તેમને શંભુનાથ છાવરી રહ્યા છે. આરોપ લગાવતા જ મુકેશ લગાડિયાએ કહ્યું હતું કે શંભુનાથ ટુડિયાના માણસો કોન્ટ્રાક્ટર પાસેથી રૂપિયા પડાવે છે, એટલે કે કટકી કરે છે. તેમના મળતિયાઓ શુભલા સુખલામ કામ અને તળાવનું કામ અને કેનાલના કામ, બધા કામોમાં ભ્રષ્ટાચાર આચરે છે. આમ તો આ કટકી કે ટકાવારી ભારતીય જનતા પાર્ટીના ઘણી વખત પરેશાનીમાં મૂકી ચૂકી છે. અગાઉ તેમના જ એક ધારાસભ્ય સ્વીકારી પણ ચૂક્યા છે કે કટકી અને ટકાવારીની સિસ્ટમ ચાલે છે. કોન્ટ્રાક્ટના ધંધામાં આ બધું કાળું કામ છાવર્યા છાવરી રહ્યા છે. તેમની પાર્ટીના ધારાસભ્ય શંભુનાથ ટુડિયા એવા આક્ષેપ મૂકતા મુકેશ લગાડિયાના ખુલ્લે આમ પૂર્વ પ્રમુખ ભાજપના ધારાસભ્ય શંભુનાથ ઉપર ગંભીર આરોપ લગાવતા ભાવનગરનું રાજકારણ ગરમાવું છે. આ વિવાદ માધ્યમમાં ખૂબ ચાલુ અને ખૂબ ચગ્યું. ખૂબ શંભુનાથની છબી ખરડવાની સાથે સાથે ભાજપની છબી ભ્રષ્ટાચારના મામલે ખરડાતી જાય એક્શન લેવાનું નક્કી કર્યું. એ પ્રકારે ભાજપે નોટિસ પત્તું ફેંક્યું છે. રાજકારણના ખેલમાં મામલો ગુજરાત ભાજપ સુધી પહોંચ્યા હતા અને ભાજપના પૂર્વ પ્રમુખ મુકેશ લગાડિયા શિસ્ત ભંગની નોટિસ આપી બોલો ભ્રષ્ટાચારને કટકીના ગંભીર આરોપ લગાવી ભ્રષ્ટાચાર ઉજાગર કરવામાંથી નેતાને ભાજપે શિસ્તબદ્ધની નોટિસ આપી છે અને વળી સાત દિવસમાં એટલે કે મુકેશ લગાડિયા પાસેથી ખુલ્લો પણ માંગ્યો છે, ખુલાસો પણ માંગ્યો છે. અને ભાજપે વર્તમાન ભાવનગરના પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલનું કહેવું છે કે સવાલ એ છે પણ ભાજપના ધારાસભ્ય ઉપર ગંભીર આરોપ લગાયા છે તે મામલે એક્શન બદલે મુકેશ લગાડિયાને નિશાન બનાવી ચૂપ કરવા માટે નોટિસ આપી હશે. ઉપરાંત સાત દિવસમાં મુકેશ લગાડિયા ભાજપ સમક્ષ ખુલાસો કરે અને ભ્રષ્ટાચાર અને તેમના આરોપો મામલે પુરાવાઓ તપાસે તો આપશે તો શું ભાજપ ધારાસભ્ય શંભુનાથ ટુડિયા ઉપર કાર્યવાહી કરે છે કે પછી મુકેશ લગાડિયા કે પછી ભ્રષ્ટાચારનો આરોપ લગાયા બદલ રાજકારણના ભાજપના રાજકારણનો શિકાર બની એ જ હાલ તો ભાજપ હાલ તો ભાજપ ભાવનગરના રાજકારણમાં ઉપર સેવકોની નજર છે, સ્થાનિકો પણ સવાલ કરી રહ્યા છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India, Bhavnagar.